આમ જો પેલા કેટલું તલાવ ભર્યું છે. આજ રવિવાર હે ને, આજ તો મજા આવી જશે. એટલું નાવું હે ને, આખો દી નાય ના કરું. હાલ હાલ જ આવી. આજ તો મજા આવી જશે. આમ જો પેલા કેટલું તલાવ ભર્યું છે. આજ તો નાવાની મજા આવી જશે. હાલ લુગડા કાઢીને નાવા માંડ. હાલ હું અંદર પડું હું. એ હો. લે લે ભઈલા, હું વાર લગાડે પણ અંદર નાવાની મજા આવે છે. અલે આ તો મગર, હવે હું કરું? ઓ ભઈલા, ભાઈ તારો એ મગર આવી. ભઈલા તારો એ મગર ભાઈ. ભઈલા ભાગ આવી. એ ભઈલા ભાગ તારો અહીં આવી. ભાગ ગંગા લે, હાથ દો ગંગા લે. છડે છડે ભાગ ભાગ હાલ કાકા, હાલ હાલ કાકા, બાપન કરી. હાલ કાકા ઉતર. આ ઉપર ઉપર. હારું કર્યું ભઈલા તે મને હાથ દીધો, નકર ઈ મગર તો આજ મને મારી દ્વારે. અને હાલ આપણે આપણા બાપને કહેતા આવી કે આ તળાવમાં મગર આવી. હાલ.
હાલ હાલ રોહિત્યા હાલ, વાડીએ ઘણું કામ છે. અરે રોહિત્યા ઉભો રે તો. ભલામણા તે મારા છોકરાને તૈયાર કરી નિશાળે તું મૂકી આવ્યો હો ને?
એ શેઠ, તમને ખબર છે કે આજ રવિવાર છે એટલે અહીંયા નિશાળે રજા હોય.
એટલે હા કા, આજ તો રવિવારે. તો મારા છોકરા ક્યાં ગયા? હવારના જ મેં પાડ્યા નથી.
એ શેઠ, તમને ખબર છે જ્યારે રવિવાર હોય ત્યારે ક્યાં હોય છે?
અલ્યા હા, જ્યારે રવિવારની રજા હોય ને ત્યારે મારા દીકરા તલાવે નાવા જાય છે.
હા
હાલ હાલ.
શેઠ, ઈ તો બધું થઈ, પણ તમારા છોકરા ધોળા ધોળ કાં આવે છે?
એટલે હા નહીં. ઓય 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 ઓય, ઉભા રહ્યો. આ તમે આ ધોળા ધોળ કા આયા ના રોવો હો કા? તમને કોઈએ માર્યા તો શું કામ રોવો હો?
ના, અમે તલાવ ના જાય ને ત્યાં અમે મગર જોઈ, ભલાઈ જોઈ, એને પૂછો લ્યો.
અરે બાપરે, એ ન હોય. હે બટા, આ કે હાચું?
આ બાપુ ભઈલાને કઈ જવું નથી રહી ગયો.
અરે એની મને આપણા ગામના તલાવમાં મગર આવી ગઈ અને હમણે મારા છોકરાને મારી નાખે. એની મને રોહિતિયા, આ મગરનું કાંઈક કરવું જોઈશે. આપણા ગામના માણસોને ખબર નહીં હોય ની તળાવે નાવા જાય છે ને તો એનો જીવ લેશે. એનું શું કરવું હવે?
એ શેઠ, તમે એક કામ કરો, તમે કઈ પોલીસ વાળાને ફોન કરો, ઈ જ કાંઈક કરશે.
હા હા, એ વાત તારી હાચી. રે હું પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, હું જાડીયો બોલું, તમે ગાય અમારા ગામમાં આવો. એ સાહેબ, તમે અહીંયા આવો પછી તમને કહું, નો થવાનું થઈ ગયું છે. હા આવો આવો. એ હા, હાલો સાહેબ, આગળ આવે છે. હાલો બધા.
હાલો.
હા હા, મારા દીકરા મારા, ઓલા ઝાડિયાનો ફોન આવ્યો તો કે સાહેબ તમે ગાયકા ગામમાં આવો, નો થવાનું થઈ ગયું છે. હવે શું થયું છે? અને ઈ મારા દીકરાનો ક્યાંય દેખાતોય નથી. ઈ આવે. અરે ઝાડિયા, શું થયું તું?
એ સાહેબ, મારી વાત સાંભળો. અમારા ગામનું તળાવ છે ને, એમાં મોટી રબર મગર આવી છે નહીં?
હા હા. એ તારો બાપ, તમારા ગામના તળાવમાં કોઈ દી મગર આવે જ નહીં, હું માનું જ નહીં.
એ સાહેબ, તમને વિશ્વાસ નથી આવતો? એ આ બે મારા છોકરા છે, એ બે તલાવે નાવા જતા ને ત્યારે એ બે ભારી નહીં બતાવ.
હા.
એ તારો બાપ, તારા છોકરાએ લાકડા બાકડાનું ઠૂઠું જોયું હોય છે ને, એને એમ કે મગર છે.
ના સાહેબ, હાલ કમે જોઈ હતી, મારી નજરે હતી.
એ સાહેબ, હાસુ કા મારા છોકરા ભારી હતી? મારા છોકરા કોઈ દી ખોટું ન બોલે.
આમ જો, હાલો તલાવે જાવી અને હું તને સાબુત કરી દઉં કે તલાવમાં મગર નથી, ઈ લાકડાનું ઠૂઠું દેશે.
એ હાલો હાલો સાહેબ, હાલો તલાવે હાલો.
હાલો હાલો, એ હાલો, ઉતાવળ રાખો. એટલે આ અત્યારે કોનો ફોન આવ્યો? ઉભા રહ્યો. હાલે, આ તો મારા કમિશનર સાહેબનો. હા બોલો સાહેબ. એ સાહેબ, હું પોલીસ ચોકીએ જ હતો, પણ એમાં એવું થયું ને કે આ બાજુના ગામમાંથી ઓલા ઝાડિયાનીનો ફોન આવ્યો, એ કે એમના ગામના તલાવમાં મગર આવી છે, એટલે હું ઈવડાઈને હારી આવ્યો છું કે આવડા હાચા હે કે ખોટું બોલે હે. એ હા સાહેબ, હું પાકું કરતા હું ને આવું પોલીસ ચોકીએ. એ હા, સારું સારું, હાલો રાખો. ઓય ઉતાવળ રાખજો, મારા કમિશનર સાહેબનો ફોન આવી ગયો હે. હાલો કાંઈ.
હાલો એ હાલો, કઈ ગા આ પાયર ઉપર ચડો.
અરે બાપરે, સાહેબ ચડાવો મને. હાલો હાલો, ગાય ગા બધા ચડી જાઓ. હાલો બધા હાલો.
ઓય જાડિયા, ક્યાં હે આમાં મગર?
એ સાહેબ, અહીંયા મારા છોકરાએ ભરી હતી. બટા, આ તળાવમાં કયા ઠેકાણ મગર હતી?
સાહેબ, આટલામાં જ હતી અને હું માર માર બેસ્યો, હમણાં મને ખાઈ જાત.
સાહેબ, આટલામાં જ છે કે છે મગર. જોવો જોવો, બધે જોવો.
ઓય જાડિયા, મને એવું લાગે હે આ તલાવમાં મગર છે જ નહીં. તોય તમને વિશ્વાસ ના આવતો ને, હું હમણે અંદર પડીને દેખાડું, પછી તમને વિશ્વાસ આવશે ને.
સાહેબ, રેવા જો ને, અંદર ન પડો, મગર આવી જાય છે ને તો નો થવાનું થાય છે.
એટલે તારો બાપ આમાં કાંઈ નથી, મગર હોય દેખાય નહીં.
સાહેબ હી.
એટલે નથી, હું અંદર પડીને દેખાડું રહ્યો.
સાહેબ, રેવા દો ને, હું હાસું કહું.
સાહેબ, હાસુ કાહે પડો માં.
જો એટલે જાડિયા, આમાં તને ક્યાંય તળાવમાં મગર દેખાય હે? કેતો હોય તો આખા તળાવમાં આટો મારીને દેખાડો.
ના સાહેબ, મગજ તો છે દેખાતી તો નથી. આ મારા છોકરા અમથે અમથા બીજા લાગે છે એવું મને લાગે છે. એટલે કાકા અમથે અમથી ઘાણી ન કરતા હોય તો મને હેરાન કર્યો, રોહિત્યાને હેરાન કર્યો, ઓલા બિચારા ડ્યુટી ઉપર સાહેબ હતા એની તમે ઘાણી કરી. શા મગજ દેખાય હે? હે?
બાપુ, આમાં હતી, મને ભલે હાથ દીધો એટલે બેસ્યો, નકર મને ખાઈ જાત.
અરે બાપરે, સાહેબ સાહેબ.
હું હે એટલે જાડિયા, હું સાહેબ સાહેબ કરે?
સાહેબ, તમારી વાંહે જોવો, મગર કેવડી મોટી છે.
ઓય બાપા, આ જાડિયા મને બસાવો, આ જાડિયા બસાવો.
સાહેબ વી આવો, ગાયક આવી આવો. સાહેબ, મગર પહોંચી ગઈ. અરે બાપરે,
બાપા, ઓય બાપા, ઓય બાપા.
ભાગો ભાગો, અહીંયાથી ભાગો, અને કાપડની મારી નાખશે. ઓય બાપા, ભાગો ભાગો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો તમારો બાપ. સાહેબને તો ઓલી મગર ખાઈ ગઈ, હવે એની મને શું કરવું? સાજી ઘણી આ તલાવે નો રેવાય, તારો બાપ આપણને ખાઈ જશે. રોહિત્યા, એક કામ કરી, હાલ હવે રહ્યું ને આખા પોલીસ થાણાને લેતા આવી. હવે આ મગરને પકડવી જોઈશે. એની મને હાલો ગાયે કા ઉતાવળ રાખો.